પણ સૌથી પહેલાં કહેવા માગું છું કેટલા દિવસથી એક બંટી પબ્લિક કરીને તોડ બાજ પત્રકારનું એક કેમ્પેન ચાલે છે એ કેમ્પેનમાં સમગ્ર ગુજરાતના જનતાએ એનું ભાગ લીધું છે અમદાવાદ શહેરની અંદર જેટલી જનતાએ અમને સપોર્ટ કર્યું છે એનો અમે અભિનંદન માગીએ પાઠવીએ છીએ ઓ બીજી વાર કહેવા માગું છું કે જેવી રીતે આ બાદ બંટી પબ્લિકનું જે કેમ્પેન ચાલુ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે જનતાએ એ લોકોને જેવી રીતે એમનો સામનો કર્યો છે લોકોની ઇજ્જતને એ લોકો તમાશો બનાવી નાખ્યું હતું વિડીયો એ લોકોના ઘરમાં ઝઘડો થયો કોઈના ઘરમાં ઝઘડો થયો કોઈના મિત્રતામાં ઝઘડો થયો એ વિડીયો વાયરલ કરીને એને લિંક મોકલવાનું એને ધમકાવવાનું અને કહેવાનું કે તમારા લિંક ડિલીટ કરવી હોય તો મને પાંચ હજાર રૂપિયા આપવાના દસ હજાર રૂપિયા આપવાના આવી રીતે એક ધંધો કરવામાં આવતો બીજા મિત્ર જે બીજા પત્રકાર ભાઈઓને બદનામ કરવાનું એક કાવતરો આ લોકો કરતા હતા એવી રીતે અદ્રક જે મશીનરોની સ્કીમ છે બીજી જવા જઈએ તમે આપણે દેશના અંદર જે વોર ચાલી રહ્યું છે પેલિસ્તીનના અંદર પેલિસ્ટીનના અંદર જે વોર ચાલી રહ્યું છે એના અંદર પણ એમના માનવતાની દ્રષ્ટિઓ પર સમગ્ર દેશના જેવી રીતે માહોલ ચાલી રહ્યો છે એના અંદર લોકો બેનરો છપાયા હતા એમનો કોઈ ટ્રસ્ટ હતું અભાવી કરીને કોઈ ટ્રસ્ટ હતું અબીર ફાઉન્ડેશન ટ્રસ્ટ હતું એ ટ્રસ્ટના માધ્યમથી લોકો પૈસા પણ લીધા છે એમનો પણ સવાલો ઊભા થયા છે એનો પણ ઇન્વેસ્ટિગેશન થશે કે આ પૈસા એ લોકો ક્યાં મોકલવાના હતા ને કયા એમ લોકોનો એજન્ડો હતો ને પૈસા ક્યાં ગયા છે ફરિયાદમાં આવું છે કે આ લોકો જે પૈસાની માંગણી કરતા હતા એ લોકો સમજાવવામાં આવ્યા ત્યારે આ લોકોએ વિડીયો વાયરલ કરી હતી એના અનુસંધાને મારા મારા વિરોધમાં એ લોકોએ વિડીયો વાયરલ કરી ઇન્સ્ટાગ્રામ ઉપર ને મને અભદ્ર શબ્દોમાં વાત કરી હતી મારા ઉપર ને મને બદનામ કરવાનું કાવતરો એ લોકો રચ્યો છે એના વિરોધમાં હું સાયબર ક્રાઇમની અંદર હવે ગાયકોડ હવેમાં પોલીસ ફરિયાદ દાખલ કરી છે અને એમાં માનાનીનો કેસ પણ હું આપણે કોર્ટમાં દાખલ કરેલ છે કેસ એને શું છે તો તારીખ બાર સાત પચીસ ના રોજ ગાયકવાડ હવે ખાતે એક ફરિયાદી શ્રી દ્વારા એ ફરિયાદ આપવાનો આવેલી કે એક ઈસમ છે જે પોતાને પત્રકાર કહે છે અને એ પત્રકારે અમારો એક મિત્રો સાથેનો ઝઘડાનો કોઈ વિડીયો હતો એ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અપલોડ કરી અને એ ડિલીટ કરવા માટે પોતાની પાસેથી દસ હજાર રૂપિયાની માગણી કરેલ છે આ પ્રકારની ફરિયાદ મળતા આ ફરિયાદ દાખલ કરી અને તપાસ કરતાં એ હકીકત સ્પષ્ટ થઈ કે કુલ ચાર ઈસમો જેની અંદર ઓજેફ તિરમીજી આબેદા પઠાણ હાજીમ ખાન અને સાબિર શેખ આ ચાર લોકોની જે ટોળી છે એ કોઈપણ પ્રકારના વાયોલન્સ કરતા વિડીયો કોઈ વ્યક્તિના વિડીયો પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટા અને યુટ્યુબ ઉપર અપલોડ કરી અને એ વિડીયો ડિલીટ કરવાના એમને ખંડણી માંગેલી હતી જેના અનુસંધાનમાં ગુનો દાખલ કરવામાં હતો કેટલા રૂપિયાની ખંડણી માગી હતી તેની ફરિયાદમાં શું મેન્શન છે આ બાર સાતનું જે ફરિયાદ છે એની અંદર કુલ દસ હજારની ખંડણી માંગેલી હતી અને એના અનુસંધાનમાં ફરિયાદી દ્વારા એક વિડીયો પણ આપવામાં આવેલો હતો જે વિડીયો આ સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે

એમના સોશિયલ કામગીરી કરતા હોય છે એના અનુસંધાનમાં એ પોતે પત્રકાર છે એવા પ્રકારનો દેખાવ કરી આ જે છે એ આરોપી આ કૃત્ય કરેલું હતું સદર આરોપી અત્રે ગુજરાત છોડવાની વેતરણમાં છે એવા પ્રકારની એમને બાતમી મળતા પ્રાંતિજ પોલીસની સહાયતાથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે સર ધરપકડ દરમિયાન એણે કંઈક કોઈક નાટક કર્યું હતું પોલીસ સાથે ઝપાઝપી કે આત્મહત્યાની કોશિશ કરી હતી ઓજેબ તિરમીજીએ ઓજે તિરવીજી છે એ પોતાને પત્રકાર કહે છે અને ખૂબ સાતીર હોય પોલીસને કેવી રીતે દબાણમાં લાવવા લાવી શકાય એવું પોતે જાણતો હોય પોલીસ સ્ટેશનની અંદર પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં જયારે એને મૂકવામાં આવ્યો અને અન્ય પોલીસ અન્ય આરોપીની તપાસમાં હતી એ દરમિયાનમાં પ્રાંતિજ પોલીસને નજર ચૂકવી પોતે બાથરૂમમાં રહેલું ફિનાઇલ પીધું હતું અને આ પ્રકારે એવા પ્રકારના નાટક કરી અને જેથી પોલીસ પોતાનું કાર્ય

બે હજાર પચીસના માર્ચ મહિનાની અંદર શા વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક જે ગુનો દાખલ થયેલો હતો જેની અંદર નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દરમિયાન નામદાર હાઈકોર્ટની અંદર પોતે આ યલો જર્નાલિઝમ જેને ખોટી રીતે પત્રકારત્વનું કામ કરવું જે યલો જર્નાલિઝમ કહેવામાં આવે છે એ છોડે એ શરતે એને જામીન આપવા માટે નામદાર કોર્ટ દ્વારા ટિપ્પણી થયેલી હતી પરંતુ એના અનુસંધાનમાં એણે આ છોડવાનું તો નહીં પરંતુ એવા પ્રકારે કે પોતે નામદાર કોર્ટની પણ સૂચનાને ઠુકરાવી દીધી છે એવા પ્રકારની કરી અને નામદાર કોર્ટની પણ ન થાય એવા પ્રકારનું કૃત્ય થયું હતું જે માર્ચ બે હજાર પચીસમાં ઓન રેકોર્ડમાં આવેલું છે સર આના બે એની યુટ્યુબ છે ચેનલ છે એક પાવર ઓફ ટ્રુથ અને બીજી છે હકની અવાજ કે એવું કંઈ આવેદા પઠાણ કહે છે

દરમિયાનમાં બે દિવસ પહેલાં એ તપ બાતમી મળેલી હતી કે વેજલપુરમાંથી આ આબેદા પઠાણ અને એનો પતિ અને ઓજેબ તિર્મેજી પસાર થઈ રહ્યા છે તો અમારી ટીમ ત્યાં ગઈ હતી ત્યાં ઓજેબ તિનમેજી નહોતો મળ્યો પરંતુ ગાડીની અંદર આબેદા પઠાણ અને એના હસમંડ હાજર હતા તો પોલીસે એમને રોકવાની કોશિશ કરતા પોલીસને અડફેટે લઈ અને પોતે ત્યાંથી ભાગી ગયા હતા અને બાદમાં તરત જ સોશિયલ મીડિયા ઉપર એવા પ્રકારે પોતાની કોઈ છેડતી થઈ છે એવા પ્રકારનું બનાવન કરી અને પોતે આક્ષેપ કરેલો હતો સાથે સાથે ઉજેબ તિરમીજી દ્વારા પણ ખોટી રીતે પોલીસ દ્વારા હેરાનગીતી કરી અને આબેદા પઠાણે આત્મહત્યા કરી છે એવા પ્રકારનો પણ વિડીયો વાયરલ કર્યો હતો પરંતુ આ બધી વાસ્તવિકતા નથી આ વાસ્તવિકતા આ ઘટનામાં કોઈ સત્ય નથી એમાં ફરિયાદ આગળ ગાડી ચડાવવાનો જે પ્રયત્ન કર્યો તો પોલીસ જ્યારે પકડ ભાગી ત્યારે ભાગી છૂટવા અને ગાડી ચડાવતા એનો એક અલગથી ગુનો કન્સર્ન પોલીસમાં દાખલ કરવામાં આવ્યો કરવામાં આવશે હોય હાલમાં તપાસ ચાલુ છે એના યોગ્ય પ્રૂફ અને મળવાથી એની બાબતમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે